Gujarat Sahitya academy Gandhinagar અને અચલા એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા સપ્તાહ અમદાવાદમાં આયોજન કરવામાં આવ્યું હતું. એમાં લોકસભાના માન્ય ભૂતપૂર્વ અધ્યક્ષ સુમિત્રા મહાજન, ગુજરાતના શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ, ડૉક્ટર મફતલાલ પટેલ, અચલા એજ્યુકેશનના અનારબેન હાજર રહીને આ કાર્યક્રમને સુશોભિત કર્યું. એમાં અમદાવાદના નાગરિકો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં હાજર બધા અતિથિઓએ માતૃભાષા વિશે પોતાના વિચારો પ્રગટ કર્યા. Reporter Hetal Parikh, Gujarat Crime News, Ahmedabad.
નમસ્કાર, વંદે માતરમ, જય હિન્દ, ભારત માતા કી જય. હું Hetal Parikh, all all state Gujarat reporter. આજે રિપોર્ટિંગ કરવા હું ગુજરાત યુનિવર્સિટી અહીંયા આગળ આવી છું. તો આજે ગુજરાત સાહિત્ય એકેડમી તથા ગાંધીનગર અને અચલ એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આજે સહયોગ ઉપક્રમે માતૃભાષા સપ્તાહ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જે અહીંયા આગળ ભારતના ભારતમાં જે આપણા ભાષા, સાહિત્ય, શિક્ષણ અને સંશોધનનો અત્યારે જે બેઝ અત્યારે ચાલી રહ્યું છે, તો એને જાગૃત કરવા માટે કે આપણી ભારતની ભાષા જે આપણે જ્યાં માતૃભૂમિ આપણી, ધારો કે હું ગુજરાતી છું તો મારી ગુજરાતી ભાષા જે મારી માતૃભૂમિ કહેવાય છે, એના સંદર્ભમાં પ્લસ જે આપણા ભારતની માતૃભૂમિ એમાં ભાષા છે હિન્દી, એ બધાને આજે કંઈક અલગ રીતે પ્રેઝન્ટ કરવામાં આવી છે કે જે આપણા બાળકોને જે સંસ્કાર જે આપણે આપવાના હોય એ આપણા ગ્રંથો તથા આપણી કહેવાય ને કે સાહિત્યમાં આપેલા છે. તો દરેક જગ્યાએ એમ આવી રીતે પ્રોગ્રામ ખાસા બધા થતા રહે. આના ચીફ ગેસ્ટ તરીકે આજે ઘણા બધા જે સેલિબ્રિટીઝ ને બધા હતા અને ખૂબ સરસ આજે આ આ લોકોએ ઓર્ગેનાઇઝ કર્યું છે. લગભગ આમાં આઠસોથી હજાર માણસો આમાં જોડાયા હતા તથા મેમનગર સિનિયર સિટીઝન ગ્રુપ એમનું એમના સહયોગ એમનો પણ ઘણો બધો આમાં ફાળો હતો. ઘણા બધા મેમ્બર્સ એમના આવ્યા હતા. તો વંદે માતરમ, જય હિન્દ, ભારત માતા કી જય. હું હેતલ પરીખ, નમસ્કાર.